તો ફાઇનલી મિત્રો આપણે રેસ લાગી ગઈ છે સીએનજી અરે, અને સીએનજી મૂકે કે સીએનજી મૂકે કે છકડો મૂકે, એ રેસ લાગી. હા તો નમસ્તે દોસ્તો, તો જો આજનો બ્લોગ એવો છે કે બ્લોગ નહીં, આજ તો challenge છે. તો challenge કેવું છે તો જોઈ લો. આ મારો મોટો ભાઈ છે સંજય, તો સંજય હાઈ કરી દે.
हाय।
તો આ છે અમારી છકડો રિક્ષા, બરોબર? અમારી છકડો રિક્ષા અમે અમારે કેટલી વાર લાગે રાજકોટ પુગાડતા નો સ્ટોપ. તો અત્યારે અમે જેતપુર હાલ છે, જોવો અત્યારે જેતપુર હાઈવે હાઈવેમાં ઊભા છીએ. તો જેતપુર હાઈવે ટૂંકમાં અહીંથી રાજકોટ સિત્તેર કિલોમીટર થાય. તો અમારી આ છકડો નોન સ્ટોપ સિત્તેર કિલોમીટર હાલી શકે છે કે નથી હાલી શકતા? તો હાલો, તો જય માતાજી.
चलो हम फाकी वाकी खा के शुरू करते हैं।
તો ફાકી ખાઈ લઈએ, હાલો પેલા.
खाना है तो आ जाओ तुम भी।
હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. તો આવા નવા જોવો તમે. તો અમે રાજકોટ જ જતા હતા, તો પણ આપણે challenge લઈ લે વચમાં, તો કેમ થાય આપણે સિત્તેર કિલોમીટર રસ્તામાં હાલી શકી કે નથી હાલી શકતા, તો પેલા એ જોઈ લે. તો હાલો હાલે દોરી માર, હાલ નેતર માર નેતર. તો હું તમને પેલા બતાવી દઉં, જોવો કે અત્યારે આપણે હાઈવેમાં જ છે. તો અત્યારે આપણે હાઈવેમાં જ છે, આ રાજકોટ વાળો હાઈવે. તો આપણે આ છકડો છે, તો આપણે આ છકડો સિત્તેર કિલોમીટર નોનસ્ટોપ આપણે હાકી શકી કે નથી હાકી શકતા? નથી ઊભી રાખવાની. જો પાણીની બોતલ પણ છે આપણી ભેગી, જોવા આપણે પાણીની બોતલ હતી ને ભેગી છે, એટલે એ તો કઈ માથાકૂટ નથી. અને ફાકી ત્રણ ચાર આપણી પાસે પડી છે, એટલે એ કઈ માથાકૂટ નથી. માથાકૂટ એ એકી કરવાની, તો એ કઈ આપણે ઊભી રાખવાની છે નહીં. તો હાલો આપણે વિડીયોમાં જો અત્યારે છકડો ચાલુ થઈ ગયો. હવે આપણે નોનસ્ટોપ ચાલુ રાખી ચેનલ challenge. હાલો તો જય માતાજી. હાલો આગળ વધીએ. તો હાલો અમારે challenge ચાલુ થઈ ગયું છે. તો આપણે અહીંથી સિત્તેર કિલોમીટર કાપવાનું છે નોન સ્ટોપ. તો હાલો આગળ હાલી કેમ થાય છે.
હા તો મિત્રો, તો એમાં કેવું બનાવ બન્યું કે જો અમે હજી નીકળ્યા ને બારે જેતપુર બારે, તો આની ચેન ખડી ગઈ છે. તો બહુ ભાઈ મોટી મુશ્કેલ વાત થઈ ગઈ. તો ભાઈ સંજય, શું થયું?
ચેન ખડી ગઈ, તૂટી ગયું ચેન.
ચેન તૂટી ગયું કે પછી ખડી ગઈ? તમને બતાવવું, હાલો જોઈએ.
ખડી ગઈ, ખડી ગઈ,
તો આની ચેન હે, તો આની ચેનમાં શું વાંધો આવ્યો છે ને, તો ખડી ગઈ કે તૂટી ગઈ?
ખડી ગઈ.
ખડી ગઈ. તો મિત્રો ચેન તો ખડી ગઈ, તો હવે એને ચડાવવા માટે બ્રેક લઈ લીધો છે. તો એમાં અમારો પણ કાંઈ વાંક ન કહેવાય, તો કમેન્ટ કરી દેજો નીચે. તો જોઈ લો, તો આ પાછળનું વ્યૂ, નજારો એક નંબર છે ભાઈ. હેરાન થતા જઈએ તો કાંઈ વાંધો નથી, થઈ જાય, પૂગી જાય. તો ફાઇનલી મિત્રો, તો અમે ચેન ચડાવી લીધું છે. તો તમે જોઈ લો, અમે ચેન ચડાવી લીધું છે. હાલ ભાઈ સંજય, ચેન ચડી ગયું ને?
ચેન ચડી ગયું, ચડી ગયું. કાંઈ દેખો કાલા હાથ
જો હાથે કાળા થઈ ગયા ઓવેલ વાળા, તો કાંઈ વાંધો નહીં, ચેન ચડી ગયું. તો મિત્રો આપણે ટોલ નાકું આવી ગયું છે. તો આપણે પેલું ટોલ નાકું આવી ગયું છે ગોંડલ વાળું. હે આ ગોંડલ વાળું ટોલ નાકું છે કે જેતપુર વાળું? હા તો મિત્રો આપણે જેતપુર વાળું ટોલ નાકું આવી ગયું. તો જો આપણે આ આપણા બધા ભાઈઓ અહીંયા જો ખટારાના દોયડા બાંધે છે. તો આપણી ગાડીના કાંઈ ટોલ બોલ લાગે નહીં, એ કાંઈ માથાકૂટ છે નહીં. આપણે જો આમ સાઈડમાંથી વયા જઈએ અને આપણને કોઈ રોકે નહીં. હવે આને ધક્કો દેવો પડશે ને, ધક્કો દઈ દઉં, સમજે, જવા દે જવા દે. આ તો મિત્રો ફાઇનલી આપણે ટોલ નાકું પાર કરી ગયા છીએ. તો જોઈ લ્યો, તો આપણે ફાઇનલી ટોલ નાકું પાર કરી ગયા છીએ, પહેલું ટોલ નાકું. તો અહીંયા અહીંયા જોવો હલવો પણ મળે છે. તમારે જેને પણ હલવો લેવો હોય તો હલવો પણ મળી જશે.
આ તો હલવાઈ વાળી જગ્યાએ.
આ તો હવે આપણે ગોંડલ હાઈવેમાં ચડી ગયા છીએ, જોવો. તો આ તો આપણે રેસ મારી, હા રેસ મારી રેસ મારી. આ તો ફાઇનલી મિત્રો આપણે રેસ લાગી ગઈ છે સીએનજી અરે. અને સીએનજી ભૂગે કે સીએનજી ભૂગે કે છકડો ભૂગે? એ રેસ લાગી, રેસ રેસ લાગી ગઈ, રેસ.
છકડો છકડો હે ભાઈ, વાહ ભાઈ વાહ, મેકે નહીં હો, ઉડે તો જ આવો. હાલો લાઈક નો બટન દબાવી દો ફટાફટ. હા તો ફાઇનલી આપણે અહીંયા કાગવડ નો જોવો દેખાતો હોય છે તમને. તો આપણે અહીંયા અને અહીંથી કાગવડ પણ જવાય સીધે સીધું, એ કાગવડ નો રસ્તો છે. તો આપણે આ રાજકોટ હાઈવે માં જ છે. તો આપણે કેટલો જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ધીમે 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 ધીમે, ફૂલ બાકા જીકી છે. આ ફોર્ચ્યુનર ની સાઈડ કાપવી છે મિત્રો, તો આપણી છકડો એની પણ સાઈડ કાપી જાય. હા તો મિત્રો અમે પૂગી ગયા ગોંડલ. તો આપણે અહીંયા પાછળ રિસ્કા પણ ઊભી છે. તો ભાઈ સંજય ગોંડલ પૂગી ગયા.
ગોંડલ ગોંડલ ગોંડલ.
જો આપણે અહીંયા પાછળ ગોંડલ છે અને આપણે છકડો રિક્ષા ગરમ થઈ ગઈ છે એટલે વાંધો પડે એમ છે, એટલે એને એને પોરો દેતી જવી પડે.
છકડો ગરમ હો ગયા.
જો પડી આપણી રિક્ષા, ક્યાં પડી, જો પડી.
ગરમ થઈ ગયો એટલે વગર
તો અત્યારે આપણે આવ્યા છીએ, તમને ખબર છે.
ક્યાં કરને
હા તો ફાઇનલી મિત્રો તો આપણે ગોંડલ પૂગી ગયા છીએ. તો હાલ્યો તમને બતાવી દઉં, ગોંડલ પૂગી ગયા. જોઈ લ્યો સંજય ક્યાં પૂગ્યા?
ગોંડલ.
જો આપણી પાછળ આ ગોંડલ છે, ગોંડલ જો ઓલા પણ આ ગોંડલ જ છે. તો આપણે ગોંડલ પૂગી ગયા છીએ ભાઈ. તો આપણે એક બ્રેક લીધો. તો આપણે જેતપુરથી આપણે કઈ ચાલુ કરી હતી રિક્ષા?
બે વાગે ચાલુ કર્યું. તો અત્યારે ત્રણ વાગ્યા છે. આ મોબાઈલમાં બતાવી દે કેટલા વાગ્યા.
ત્રણ વાગ્યા છે, ત્રણ.
ત્રણ વાગ્યા. હા તો મિત્રો ત્રણ વાગ્યા છે, તો આપણે એક કલાક થઈ ગોંડલ પૂગતા. તો ગોંડલ પાંત્રીસ કિલોમીટર હતું, તો પાંત્રીસ કિલોમીટર હજી છે, તો હજી એક પણ કલાક થઈ જાય. જોઈએ. હાલો વિડીયોમાં આગળ વધ્યા રહેજો, આગળ બન્યા રહેજો. હા તો મિત્રો આવડું કયું ગામ આવ્યું તો એ તમે કમેન્ટમાં કરીને મને જણાવજો, બરોબર? અને આ ગામનું મારે નામ કહેવાની તો જરૂર નથી, તો આ ગામનું નામ છે રીબડા, બરોબર? અને આ ગામ કોનું છે ને તો એ તમે કમેન્ટમાં કરી દેજો, મારે કાંઈ કહેવાની જરૂર તો નથી, બરોબર? તમને ખબર જ હશે કે રીબડા કોનું છે. તો આપણે રીબડા આવી ગયા એ. એ ભાઈ સંજય, મજા આવી ને?
મજા આવી ભાઈ, ટ્રાફિક હતું હારામાં.
અને મિત્રો અને મિત્રો ટ્રાફિક એવું થયું કે ભૂકા કાઢી નાખ્યા. હાલો તમને આગળ વિડીયોમાં કહીશ, જણાવતો રહીશ. હા તો મિત્રો આપણે હાપર પૂગી ગયા એ તો જોઈ લ્યો સંજય, હાપર પૂગી ગયા, હાપર પૂગી ગયા મિત્રો, જોઈ લ્યો.
હાપર હાપર હાપર.
આપણે તો હાપર પૂગી ગયા એ, બરોબર? જોઈ લ્યો અહીંયા પાછળ. તો લાઈકનું બટન દબાવી દો આપણી રાણી માટે.